નમસ્કાર મિત્રો, સરકાર લાવી રહી છે જે લોકો અત્યારે ખેતી કરી રહ્યા છે અને જમીન છે એ લોકો અને જે લોકો પાસે જમીન નથી અને જમીન જોઈએ છે એ તમામ લોકોને સરકારી પડતર જમીન આપવામાં આવશે. મિત્રો, આપણે જોઈએ વિડીયોમાં કે કેટલા વર્ષ માટે આ જમીન આપવામાં આવશે, કોને કોને લાભ મળશે અને કેટલા વર્ષ માટે અને કયા કયા જિલ્લામાં આ લાભ મળશે. મિત્રો, જો તમારે સરકારી પડતર જમીન જોઈતી હોય તો હવે સરકાર દ્વારા અપાઈ રહી છે, તો મિત્રો તમે ઓનલાઈન એપ્લિકેશનથી આનો લાભ મેળવી શકો છો. મિત્રો, જોઈએ આ સંપૂર્ણ યોજના જે સરકારે નવી લાવી છે, એક નવું મિશન સરકારે શરૂ કર્યું છે જેનું નામ છે મુખ્યમંત્રી બાગાયત વિકાસ મિશન. મિત્રો, તમે જાણો છો બધા કે જેમ કેન્દ્ર સરકારનો હેતુ છે કે ખેડૂતોની આવક 2022માં બમણી કરવી, એ અંતર્ગત 30 વર્ષના ભાડાપટ્ટાથી સરકારી પડતર જમીન લોકોને ફાળવવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે 30 વર્ષના ભાડાપટ્ટા માટે જમીન આપવાની છે એની અંદર 5 વર્ષ માટે કોઈ ફી લેવામાં નહીં આવે, એટલે કે રાજ્ય સરકાર દ્વારા 5 વર્ષ માટે આ જમીન ઉપર કોઈ કર ઉઘરાવવામાં નહીં આવે, કોઈ ભાડું ઉઘરાવવા નહીં આવે. અને મિત્રો, છઠ્ઠા વર્ષથી 30 વર્ષ સુધી એક એકર દીઠ રૂપિયા 100થી રૂપિયા 500 સુધીનું ભાડું રાજ્ય સરકાર દ્વારા ઉઘરાવવામાં આવશે. અને મુખ્યમંત્રી બાગાયત વિકાસ મિશન જે શરૂ કરવામાં આવ્યું છે એની અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરવાની રહેશે. મિત્રો, જણાવી દઈએ કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર હાલમાં અરજી ચાલુ નથી થઈ, એટલે કે રાજ્ય સરકાર દ્વારા ટૂંક જ સમયમાં વિધિન વીકેન્ડમાં આ જાહેરાત આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવશે અને ઓફિશિયલી પરિપત્ર પણ કરવામાં આવશે અને લોકોને જે સરકારી પડતર જમીન નથી મળતી એ મળશે. અને આમાં સરકારે અત્યારે શરૂ કર્યું છે 5 જિલ્લાઓને આ જે સરકારી પડતર જમીન છે એ મળશે. આ જે બાગાયતી વિકાસ મિશન જે મુખ્યમંત્રી દ્વારા જે લાવી રહ્યા છે એની અંદર મિત્રો આ પ્રોજેક્ટમાં તમારે જો જમીન જોઈતી હોય તો ઓછામાં ઓછી 125 એકર એટલે કે લગભગ 312 વીઘા જેટલી જમીન તમને મળશે અને વધુમાં વધુ 1000 એકર જમીન તમને આ મિશન અંતર્ગત મળવાપાત્ર થાય છે. અને જે લોકોને આ જમીન મળી જાય છે એ લોકોએ એમને જો બાગાયતી ખેતી શરૂ કરવી છે તો એમના માટે ટપક કે ફુવારા પદ્ધતિ માટે રાજ્ય સરકાર 70% સુધીની રાહત આપશે અને સહાય પણ કરશે. મિત્રો, હાલ 5 જિલ્લાઓમાં આ જે બાગાયતી વિકાસ મિશન અંતર્ગત સરકારી પડતર જમીન ફાળવવામાં આવશે. 5 જિલ્લાની અંદર 50,000 એકર કરતાં વધારે જમીન લોકોને આપવામાં આવશે. ઓછામાં ઓછી મિત્રો તમે અહીંયા જોઈ શકો છો 125 એકર અને વધુમાં વધુ 1000 એકર જમીન રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અને અન્ય લોકોને આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે પડતર જમીન છે એ વ્યક્તિ વેચી નહીં શકે અને ઘણી બધી શરતોને આધીન આપવામાં આવશે, એટલે એ ખેડૂત ખાતેદાર નહીં હોય તો આ જમીનથી ખેડૂત ખાતેદાર પણ નહીં થાય, ફક્ત એને ખેડવાનો અધિકાર મળશે અને અન્ય તમામ જે શરતોને આધીન જે સત્તા જે છે એ રાજ્ય સરકાર પોતાની પાસે રાખશે. મિત્રો, જે મુખ્યમંત્રી બાગાયત વિકાસ મિશનની આપણે વાત કરીએ તો આ મિશન જે છે એ અંતર્ગત જે બિન ઉપજાઉ જે જમીન છે, સરકારી પડતર જમીન છે, એને આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી એનું લેવલિંગ કરવામાં આવશે અને બાગાયતી અને ઔષધીય પાકોની ખેતી માટે લોકોને લીઝ ઉપર આપવામાં આવશે. કૃષિ બાગાયતી પાકોના ઉત્પાદનની આવક વધારવા માટે અને નવી રોજગારીની તકો ઊભી કરવા માટે અને ખેડૂતોની આવક 2022માં ડબલ કરવા માટે આ રાજ્ય સરકારે મુખ્યમંત્રી બાગાયત વિકાસ મિશન લાવ્યું છે. મિત્રો, બાગાયતી એટલે શું? બાગાયતી એટલે મિત્રો જે ફળ ફૂલાદી જે તમે રોજબરોજના ફ્રૂટ્સને વગેરે ખાઓ છો એની જે ખેતી કરવામાં આવે છે એ બાગાયતી હોય છે. જેવી રીતે ડ્રેગન ફ્રૂટ આવતું હતું, એ ડ્રેગન ફ્રૂટ એક વન ટાઈપ ઓફ બાગાયતી છે. ત્યારબાદ તમારા ખેતરમાં કેરીની વાડી બનાવવી હોય મોટી, તો એ પણ બાગાયતીમાં આવશે. તો એ તમામ તમે બાગાયતીની અંતર્ગત આ જમીન જે મેળવવા માગતા હો તો તમે મેળવી શકો છો. મિત્રો, વાત કરીએ લીઝ માટેની જે અરજી હોય છે, તમે અરજી કરી છે જમીન માટેની, તો એ જમીનની જે અરજી તમારી હશે આ ખેડૂત પોર્ટલથી ચકાસણી માટે રાજ્ય કક્ષાએ એક ટેકનિકલ કમિટી હશે એ કરશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજનાનો જે પ્રથમ તબક્કો શરૂ કરવામાં આવશે એ કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા આ 5 જિલ્લાઓની અંદર વર્તમાનમાં જે 50,000 એકર જેટલી જમીન છે એ એકર જમીન 50,000 એકર જમીન આ 5 જિલ્લાઓમાં અપાશે. સરકારી પડતર જમીન જે લોકો લેવા માંગે છે એ તમામ લોકોને. અને આ જમીનમાં મિત્રો રૂપાંતરિત વેરામાંથી મુક્તિ મળશે, એના ઉપર તમારે કોઈ વેરો કે કોઈ ટેક્સ ચૂકવવાનો નથી. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ એ પ્રથમ તબક્કો છે જ્યારે રાજ્ય સરકાર દ્વારા આ જો પ્લેટફોર્મથી જે 5 જિલ્લાઓમાં આપી રહ્યા છે જમીન, ત્યારબાદ સક્સેસફુલી નીવડશે તો રાજ્ય સરકાર બીજો પણ તબક્કો લાવશે અને લોકોને લાભ આપશે. મિત્રો, મુખ્યમંત્રી બાગાયત વિકાસ મિશનની ઓફિશિયલી જાહેરાત આપણા મુખ્યમંત્રીશ્રીએ કરી હતી. એ અંતર્ગત મિત્રો જે છેલ્લે જમીન ફાળવવાનો અંતિમ જે નિર્ણય છે એ મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને હાઈ પાવર કમિટી રચાશે, એના દ્વારા નક્કી કરાશે કે કયા વ્યક્તિને કેટલી જમીન આપવી. મિત્રો, આ જે જાહેરાત કરવામાં આવી છે એ ઓફિશિયલી મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત ગઈકાલે કરી છે. એના માટેનું જે પરિપત્ર છે, સર્ક્યુલર જે છે એ ઓફિશિયલી હવે લોન્ચ થશે અને સરકાર નવો પરિપત્ર શું કરે છે અને અન્ય કઈ જોગવાઈ છે અને સાથે સાથે સરકાર દ્વારા ક્યારે જાહેર કરવામાં આવે છે કે આ ખેડૂત પોર્ટલ ઉપર અરજીની શરૂઆત ક્યારે થાય છે એ તમામ માહિતી આપણે ફરી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.
ત્યાં સુધી આવજો. અને જે મિત્રોને જમીન નથી અને જે લોકો ફળ ફુલાદી અને બાગાયતી ખેતી કરવા માંગે છે, તમામ મિત્રોને વિડીયો શેર કરવો, જેથી એમને પણ આ જે બાગાયતી ખેતીનો લાભ લેવા મળે અને સરકારી પડતર જમીનનો ઉપયોગ કરવા મળે. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. જય જવાન, જય કિસાન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી નાખજો.